નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતા તાલુકાના જીપીએસસી તબીબોએ માંગણીને લઈને હડતાળ પાડવા અંગે બેઠક યોજી ચર્ચા કરવામાં આવી હતી. દાંતાના ટીએચઓ ઓફિસ ખાતે યોજાયેલી બેઠકમાં લેવાયેલા નિર્ણયને આધીન હડતાળ માટે નિર્ણય કરવામાં આવ્યો છે. ઇન સર્વિસ તબીબોએ પોતાની 18 જેટલી વિવિધ માંગણીઓને લઈ દાંતા તાલુકાના તબીબો પ્રાંત કચેરી પહોંચ્યા હતા, જ્યાં પ્રાંત અધિકારીને ઇન સર્વિસ તબીબોના પ્રશ્નો અને માંગણીઓના ઉકેલ માટે આવેદનપત્ર આપ્યું હતું. જોકે તબીબોના લાંબા સમયથી મેડિકલ ઓફિસરના પેન્ડિંગ સિનિયોરિટી લિસ્ટ તાત્કાલિક બહાર પાડવા અને લાંબા સમયથી વિલંબમાં પડેલા તબીબોના સેવા સળંગ અંગેના હુકમો તાત્કાલિક બહાર પાડવા માંગ કરાઈ હતી. સાથે ટીકુની લાભ મંજૂર કરવાનો કોમનપત્ર કરવા, જે ત્રીજું ટીકું 19 વર્ષ બાદ મળવો જોઈએ તે સમયસર આપવામાં આવે તેવી માંગ કરી છે. પેરાફેરીમાં સેવા આપતા ડેન્ટલ સર્જન વર્ગ 2ને ટીકુનો લાભ આપવા માંગ કરાઈ છે. મેડિકલ ઓફિસર વર્ગ 2ની જીપીએસસી દર વર્ષે લેવા માંગ સાથે કોવિડ સમય દરમિયાન જીવના જોખમે કામગીરી કરેલ ડોક્ટરોને 130 દિવસનો પગાર હજી ચૂક્યો નથી તે આપવાની માંગ કરી છે. આજે આ તમામ તબીબોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી માંગણીઓ મૂકી હતી. જો તબીબોની માંગણીઓ નહીં સંતોષાય તો આગામી 7 એપ્રિલે એક દિવસની સીએલ મૂકી તમામ કામગીરીથી અળગા રહેશે. તેમ છતાં રજૂઆતોનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યવાહી કરવા આ ચીમકી આપી તબીબો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. જ્યારે હાલ ભાજપની સરકાર છે ત્યારે તબીબોની માંગણી સીધી નેતાઓ સુધી પહોંચે એટલે તાલુકા અને જિલ્લા સ્તરના ઉચ્ચ પદાધિકારીઓ પણ આવેદનપત્રની કોપી આપી હતી.